નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સતત ત્રીજા અને ચોથા દિવસે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા દેશના મોટા ભાગના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું સસ્તું તો થયું છે, પરંતુ આવનારા દિવસોની અંદર સોનું જે છે એ શું હજુ પણ સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોની અંદર કેટલો ઘટાડો નોંધાયો છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ સોના ચાંદીની કિંમતોની, તો મિત્રો સોનું જે છે એ પાછળના દિવસોની અંદર સતત વધારામાં જતું જોવા મળી રહ્યું હતું અને છેલ્લા બે દિવસથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે સોનું જે છે એ સસ્તું તો થયું છે, પરંતુ કયા કારણે? તો મિત્રો, અત્યારે ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના અનેક શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો વાત કરીએ તો મિત્રો, આજે 24 કેરેટ અને 22 કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ છેલ્લા ઘણા બધા દિવસોમાં સોનું વધારામાં જતું જોવા મળ્યું હતું, જેમાં સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાઈ ચૂક્યો છે. જી હા મિત્રો, આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનું આપણે દાગીના બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,195 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 81,950માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,19,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સામાન્ય વધારો નોંધાયો છે. તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,940 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,400 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,94,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોએ 1 લાખની સપાટી પણ કુદાવી દીધી છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 102 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1020માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,200માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,02,000 રૂપિયા જોવા મળી રહી છે.
તો મિત્રો, આજે 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બધા જ લોકોને ઘરેણા સૌથી લોકપ્રિય માનવામાં આવે છે, કારણ કે લોકો જે છે એ સોનાની સાથે ચાંદીનો પણ પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે. તો ચાંદી એક ચમકતી ધાતુ છે જે સોનાની સરખામણીમાં ખૂબ જ સસ્તી છે, પરંતુ 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 15 ગ્રામ સોનાના જેટલી ગણી શકાય. તો ભારતમાં ચાંદીનો ઉપયોગ મોટે ભાગે પાયલ અને વીંટીના રૂપમાં કરવામાં આવે છે અને ભારતમાં ચાંદીનો ઉપયોગ ખોરાકમાં પણ થાય છે. તો મિત્રો, ભારતમાં તમે ચાંદીના કામથી શણગારેલી ઘણી બધી મીઠાઈઓ પણ જોતા હશો. તો ચાંદી જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, જેની સામે ગઈકાલે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો ઘણા બધા મિત્રોને એવા પણ સવાલો હોય છે કે ભારતમાં સોનાના ભાવ જે છે એ કેવી રીતે બદલાતા જોવા મળતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પણ થાય છે. તો આજકાલ દરેક દેશની સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટેજ નથી. જ્યારે પણ આવું થાય છે ત્યારે સોનાના ભાવ ઝડપથી સ્થિરતા આવતી હોય છે અને ટૂંકા સમયગાળા દરમિયાન સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો કયા કારણોથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, ક્રોસ કરન્સી અવરોધો પણ કિંમતી ધાતુને અસર કરી શકે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, ડોલરમાં તીવ્ર વધારો સોનાના ભાવમાં ઘટાડો લાવી શકે છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 4 દિવસથી એવું જ જોવા મળી રહ્યું છે કે ડોલરની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જેના સામે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે ભારતમાં સોનાના ભાવ ઘણા પરિબળોથી પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે અને કોઈ એક પરિબળ એવું નથી કે જે મોટી અસર કરી શકે, પરંતુ એકંદરે વાત કરીએ તો મિત્રો, બધા જ પરિબળો દ્વારા સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ અત્યારે કડાકો બોલી ગયો છે. તો સોનું જે છે એ હવે રોકાણકારોને ક્યારે ખરીદવું અને ક્યારે વેચવું જેની વાત કરીએ, જો તમે 30,000 રૂપિયાના ભાવે વેચવા માંગતા હોય તો તમારે તેને 27,000 રૂપિયાના ભાવે ખરીદવું પડશે. આનાથી તમને લગભગ 10%નો નફો મળી રહેશે. એ પણ ધ્યાનમાં રાખો કે સોનાની ખરીદી અને વેચાણ તમારે ક્યારે કરવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘણા બધા કારણોથી ફેરફાર પણ જોવા મળતો હોય છે. જેમાંના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે.
તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી વધશે કે ઘટશે? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અને ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો કરતા કરતા મોટો ઘટાડો જોવા મળ્યો હતો અને આજની વાત કરીએ તો આજે સોનાની કિંમતોની અંદર 100 રૂપિયા સુધીનો વધારો પણ જોવા મળ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ સામાન્ય વધઘટમાં જઈ શકે છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે, કારણ કે શેરબજારમાં કડાકો બોલી જતા શેરબજારના રોકાણકારો કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં સૌથી વધારે પ્રોફિટ મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, હાલ ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ અત્યારે વધારામાં જ કહી શકાય, કારણ કે સોનું જે છે એ પાછળના દિવસો કરતાં અત્યારે ઘણું બધું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો એ રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આગામી દિવસોની અપડેટ સોના તેમજ ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું.